નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી tet 1 અને tet 2માં કયા કયા ડોક્યુમેન્ટની ખાસ જરૂર પડશે, તો આજના આ વિડીયોમાં તમને તમામ માહિતી પહોંચાડવાની છે. તમે જો આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હવે પછીના જે કોઈ માહિતી ટેટને લગતી હોય એ આપને પહોંચાડવાની છે મિત્રો. તો જોઈએ મિત્રો કે વિદ્યા સહાયક ભરતીમાં tet 1 અને tet 2માં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે મિત્રો, 2022ની વિદ્યા સહાયક ભરતીમાં tet 1 અને tet 2માં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની લિસ્ટ આ મુજબ હતી. તો આવનારી ભરતીમાં પણ આ પ્રમાણે જ ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો એકવાર નજર કરી લો, જેથી કરીને જે ડોક્યુમેન્ટ તમારી પાસે ના હોય તો તમે અત્યારથી જ તે મેળવી શકો છો મિત્રો. તો જોઈએ આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો સૌપ્રથમ આપણે ઉમેદવારનો ફોટો અને ઉમેદવારની સહી, ઉમેદવારનો ફોટો અને ઉમેદવારની સહી, એટલે કે આપણે જે વિદ્યા સહાયકનું ફોર્મ ભર્યું હોય તેમાં આપણો ફોટો અને આપણી સહીનું આધાર પુરાવા રૂપે આપણે તે ફોર્મ ત્યાં રજૂ કરવું પડે છે મિત્રો. અને બીજું કે શાળા સોળિયાનું પ્રમાણપત્ર એટલે કે એલસી. ચોથું, જાતિ અંગેનું પ્રમાણપત્ર. જો તમે એસસીમાં આવતા હો, એસટીમાં આવતા હો કે એસઈબીસીમાં આવતા હો, તમારે જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે મિત્રો. પાંચમું, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું તમારું જાતિનું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ મિત્રો, ખાસ ધ્યાન રાખવું. બીજું કે પાત્રતા પ્રમાણપત્ર શેનું? તો કે ઈડબ્લ્યુએસનું. તમે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હો તો તમારે તે અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે મિત્રો. આ બધા પ્રમાણપત્રોની ખાસ ચકાસણી કરી લેજો, જેથી કરીને પાછળથી દોડાદોડી ન થાય. સાતમું જોઈએ મિત્રો, તો શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર, પીએચ, એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે. આઠમું જોઈએ તો માજી સૈનિકનું પ્રમાણપત્ર, એક્સ સર્વિસમેન. નવમું જોઈએ તો એચએસસીની માર્કશીટ, એટલે કે ધોરણ 12ની માર્કશીટ તમારે મિત્રો જોશે. બીજું કે ધોરણ 12ની ટ્રાયલ સર્ટિફિકેટ. જો તમારી પાસે હાલમાં 12 ધોરણની ટ્રાયલ સર્ટી ના હોય તો તમે જ્યાં તમે 12મું ધોરણ જે શાળામાં પૂરું કર્યું હોય ત્યાં જઈને તમે ટ્રાયલ સર્ટી આચાર્ય પાસેથી કઢાવી લેજો, જેથી કરીને પાછળથી તમારે ના જવું પડે. હવે આપણે 11મું મિત્રો જોઈએ તો tet 2 અને tet 1, કારણ કે બંનેમાં વિદ્યા સહાયકમાં 1થી 5માં અને 6થી 8માં બંનેમાં ટેટનું પ્રમાણપત્રની માર્કશીટ તમારે રજૂ કરવી પડશે મિત્રો. આ ઉપરાંત જોઈએ તો 12મું છે સ્નાતકની માર્કશીટ, એટલે કે બીએની માર્કશીટ જેટલી તમારી પાસે હોય, જેટલા સેમેસ્ટર હોય એટલી માર્કશીટ હોવી જોઈએ. એકવાર ચેક કરી લેજો. બીજું કે સ્નાતકનું ડિગ્રી પ્રમાણપત્ર, બીએનું ડિગ્રી પ્રમાણપત્ર જો હજુ સુધી તમારી પાસે ના હોય તો તે તમે યુનિવર્સિટીએ જઈને તમે મેળવી શકો છો મિત્રો. આગળ જોઈએ તો સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ, તમે કેટલી ટ્રાયે બીએ પૂરું કર્યું છે તે અંગેનું ઉલ્લેખ કરતું પ્રમાણપત્ર એટલે ટ્રાયલ સર્ટિફિકેટ, જે તમને કોલેજમાંથી મળી જશે મિત્રો. આગળ આપણે જોઈએ 15મું તો બીએડ, પીટીસી, ડીએલની માર્કશીટ, એટલે તમે પીટીસી કરેલું હોય, બીએડ કરેલું હોય કે ડીએલએડ કરેલું હોય તો તેની તમામ માર્કશીટની જરૂર પડશે. એક ટ્રુ કોપી કરાવી લેવી તમારે મિત્રો. દરેક માર્કશીટની એક એક ટ્રુ કોપી સેટ કરાવી લેવો. આગળ આપણે જોઈએ તો આ તમામ એટલે કે બીએડ હોય, પીટીસી હોય, ડીએલએડ હોયનું ટ્રાયલ સર્ટી, જે રીતના આપણે બીએમાં ટ્રાયલ માંગે છે, એમએમાં માંગે, એ રીતના આપણે બીએડમાં પણ ટ્રાયલ સર્ટી આપણું માંગશે. જે આપણે બને તો ઘણી કોલેજોમાં ટ્રાયલ સર્ટી માર્કશીટની સાથોસાથ આપે છે, પરંતુ કોઈ બની શકે કે કોઈ કોલેજમાં ના આપ્યું હોય તો તમે એકવાર ચેક કરી લીજો, ના હોય તો ત્યાં જઈને તમે મેળવી શકો છો મિત્રો. 17મું જોઈએ તો અનુસ્નાતકની માર્કશીટ, એટલે કે એમએ કરેલું હોય તો તેની માર્કશીટ જોઈશે મિત્રો. બીજું કે 18મું તો અનુસ્નાતકનું ડિગ્રી પ્રમાણપત્ર, જો તમે રેગ્યુલર કરેલું હોય તો તમને ડિગ્રી ત્યાંથી મળી જાય છે, એટલે કે માર્કશીટની સાથોસાથ મળી જાય છે. પરંતુ તમે જો એક્સટર્નલ કરેલું હોય તો તમારે યુનિવર્સિટીમાં અપ્લાય આપવી પડે છે ડિગ્રી પ્રમાણપત્ર માટે, અને જો તે ના આવ્યું હોય તો તમે હાલ પ્રોવિઝનલ ડિગ્રી પ્રમાણપત્ર મેળવી શકો છો મિત્રો, તે પણ ચાલે છે. 19મું જોઈએ તો અનુસ્નાતકનું ટ્રાયલ સર્ટી. આગળ આપણે જોઈએ મિત્રો તો 20મું તો એનસીટીઈ આરસીઆઈ માન્યતા પ્રમાણપત્ર, બીએડ હોય, પીટીસી હોય કે ડીએલએડ હોય, જે પણ તમે કોર્સ કરેલો હોય મિત્રો, તો તેનું તમને એનસીટીઈ માન્યતા પ્રમાણપત્રની જરૂર પડે છે. મોટાભાગે તમે બીએડ કરેલું હોય, એમએડ કરેલું હોય તો તમને પરિણામની સાથોસાથ આ વસ્તુ આપી દેશે. આગળ જોઈએ મિત્રો તો જિલ્લા નગર શિક્ષણ સમિતિ ધોરણ 6થી 8માં વિદ્યા સહાયક શિક્ષક નિમણૂક હુકમ. જે જિલ્લામાં નગર શિક્ષણ સમિતિમાં જે 6થી 8માં વિદ્યા સહાયક તરીકે જે શિક્ષક તમે નિમણૂક હુકમ મેળવ્યો છે ત્યાંથી પણ તમારે આ નિમણૂકનો હુકમ તમારે લાવવો પડશે.
22મું જોઈએ તો નિમણૂક અધિકારીના એનઓસી, એટલે કે તમે જે સરકારી નોકરી કરતા હો તો તમારે એનઓસી ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે તમારે રજૂ કરવું પડે છે મિત્રો. આગળ આપણે જોઈએ તો એસએનડીટી યુનિવર્સિટીમાંથી ડિગ્રી મેળવેલ ઉમેદવારોએ ગુજરાત સરકારની યુનિવર્સિટી સાથે સંબંધિત કોલેજ જોડાણ મેળવવાની નકલ તમારે રજૂ કરવી પડશે મિત્રો. અને 24મું એટલે કે અન્ય, આના સિવાય કોઈ બીજા ઉમેદવારો હોય, જેમ કે આપણે મહિલા વિધવા હોય, તો એમના માટે પણ આ વસ્તુ અલગથી તમે રજૂ કરી શકો, જે તે લાગુ પડતું હોય તે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો, આ સિગ્નેચર પણ જોવા મળે. આપણે જ્યારે ડોક્યુમેન્ટ વેરીફાઈમાં જાવી, જ્યારે તમે ફોર્મ ઓનલાઈન ભરી દો ત્યારે તમારે જિલ્લા કેન્દ્રમાં જવાનું હોય છે એ ફોર્મ સબમિટ કરવા, ત્યારે આ બધા ડોક્યુમેન્ટ તમને માંગશે અને ત્યાર પછી તમને જિલ્લામાંથી તમને તમારું ફોર્મ સબમિટ થશે અને ત્યાર પછી તમે હવે પ્રોવિઝનલ મેરિટ, ફાઇનલ મેરિટ એ પ્રમાણે તમારું સિલેક્શન થશે મિત્રો. ખાસ મિત્રો, આટલા ડોક્યુમેન્ટ ચેક કરી લેવા, જેથી કરીને પાછળથી દોડાદોડી ન થાય અને થોડા માટે આપણી મહેનત માથે પાણી ના ફરે. બસ મિત્રો, આશા રાખું કે તમને આ માહિતી સારી લાગી હશે. તો મિત્રો, વિડીયો પસંદ પડે તો વિડીયોને શેર કરી દો, લાઇક આપી દો અને વિદ્યા સહાયકની તમામ નાની મોટી અપડેટ ડેલી મેળવવા માટે આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.